નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ પાલીતાણા રોડ ઉપર અર્જુન સિનેમાની પાછળ ગારિયાધાર, જ્યાં આપણે મસ્તારામ બાપાની પૂર્ણતિથિ છે ને આ પૂર્ણતિથિ શણગારી રહ્યા છે બધાય. ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. તારીખ 21/7/2025 ના દિવસે બાપાની તિથિનો ઉત્સવ કરવામાં આવ્યો છે. બાળકોને પણ બટુક ભોજન સવારથી બટુક ભોજન કરાવવામાં આવે છે. જો આપ જોઈ રહ્યા છો આ મંદિરનો શણગાર, આ સાંઈ બાબાની મૂર્તિ છે. જો આપણે આવી ગયા છીએ મસ્તારામ બાપાના આશ્રમે. પરમ પૂજ્ય સંત શ્રી મસ્તારામ બાપાના આશ્રમે. આ સાંઈ બાબાનું મંદિર છે. સાંઈ બાબાના મંદિરના દર્શન કરી લો. હવે જઈએ છીએ આપણે મસ્તારામ બાપાને. આપ જોઈ રહ્યા છો, આ છે લીલાશા પીર, લીલાશા પીર દાદા. જો આ મંદિર શણગાર ખૂબ તૈયારી, તડામાર તૈયારી ચાલુ જ છે. બાપાની તિથિ આવી રહી છે. જો આપ જોઈ રહ્યા છો, શણગારનું કામ તડામાર તૈયારી ચાલુ છે. બધા સેવકો બધા તૈયાર કરી રહ્યા છે, મંદિર સીધું લગાડે છે. જો આ મસ્તારામ બાપાનો હા, જય મસ્તારામ બાપા. જો શણગાર સજી રહ્યો છે, ફૂલ તૈયારી થઈ રહી છે. બાપાની તિથિ આવી રહી છે. તારીખ 21/7/2025 ના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
બાપાની 23મી પૂર્ણતિથિ આવી રહી છે, ધામધૂમથી તૈયારી ચાલુ છે.
બાપાની જય, મસ્તરામ બાપાની જય, શંકરગીરી બાપાની જય. આવનારી તારીખ 21/7/2025 અને સોમવાર, અષાઢ વદ અગિયારસ, કામિકા એકાદશી, સંત શ્રી મસ્તરામ બાપાની 23મી પૂર્ણતિથિ ઉજવાઈ રહી હોય ત્યારે અગાઉ સ્વયંસેવકોની ટીમ દ્વારા સતત કામગીરી ચાલુ છે. રોજ રાત્રિના શણગારને એવું બધું કરવામાં આવશે. દિવસે બધા જે કંઈ કાર્યો હોય એ પણ કરવામાં આવે છે. અને મસ્તરામ બાપાની આ 23મી પૂર્ણતિથિ છે. મસ્તરામ બાપાનું જીવન જ એવું હતું. એ સંત હતા પણ એક અલગ પ્રકારના સંત હતા, કારણ કે એ બહુ સારું જીવન જીવ્યા. અને અત્યારે આપણે વાલમધામ ગારિયાધારની ભૂમિ એવી પવિત્ર ભૂમિ છે કે જ્યાં આપણને સંતો મળ્યા છે અને સંતોનો આશીર્વાદ આપણી માથે સદાય રહ્યો છે. એટલે આપણે 21 તારીખે જે મસ્તરામ બાપાની તિથિ આવે છે, તો એમાં આપણે નાના બાળકોનું બટુક ભોજન તેમજ મહિલા સત્સંગ મંડળ પણ રાખેલું છે. મોટા જે ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આવશે એમના માટે ભોજનની વ્યવસ્થા બપોરના 11 કલાકે છે અને રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. સંતવાણીના કલાકારમાં પણ જેમ તમે બેનરમાં જોયું જ હશે તેમ પિયુષભાઈ મિસ્ત્રી, પ્રીતિબેન વાજા અને આપણે હરીશગીરી ગોસ્વામી ગણેશ ગઢવાળા આપણને ભજનનો લાભ આપશે. ભજન, ભોજન અને આ તપ એક સંયમ ત્રિવેણી સંગમ થયો છે. બસ હવે આપણે 21 તારીખની રાહ જોઈને બેઠા છીએ કે બાપાની તિથિને ધામધૂમથી આપણે ઉજવણી કરીશું. જય મસ્તરામ બાપા.
જો અમારે લાધા ભગત પણ અહીંયા હાજરમાં જ છે. કામ તો આનું જ છે એમ માનવાનું કે ઘનશ્યામભાઈએ આખા મંદિરને શ્રીજ લગાડી છે, રાત ને દિવસ હોતા જ નથી. આ સેવકો છે, વાડીનું કામ મૂકીને પણ બાપાની સેવામાં હાજર રહી છે. રાત ને દી સુતા નથી, આ બધું શણગાર કામ કરી રહ્યા છે. જો આ સેવકો બધા ગાંઠિયા ખાઈ રહ્યા છે. દરરોજ દરરોજ પ્રોગ્રામ હોય, 15 દિવસ દરરોજ નાસ્તો રાતે કરવાનો હોય છે.
પાંચ લોટના કટકા, પાંચ તેલના ડબ્બા પૂરા કર્યા છે.
જો આ ગાંઠિયા છે, મરચા છે, ડુંગળી છે. આ ગોપાલભાઈ બેઠા છે, જો આ કનુ કાકા બેઠા છે અહીંયા.